મૂક્યું છે. આ બધા શું છે? આ બધા સમાજ સેવકો આપણને શું શું સેવા આપે એ ખબર છે? ચાલો, હું ઊભા કરીને પૂછું તો તમને આવડશે ને? ચાલો, આયાતબેન ઊભા થાવ. આ કોણ છે? ડોક્ટર. ડોક્ટર આપણને શું સેવા આપે છે? ડોક્ટર શું સેવા આપે આપણને? દવા આપે. માંદા આપણે બીમાર પડ્યા હોય તો દવા આપે ને ડોક્ટર? આપણે બીમાર પડી તો ક્યાં જાય છે? દવાખાને ડોક્ટર પાસે જાય ને? સરસ, બેસી જાઓ. હાલો હનાનભાઈ, ઊભા થાવ. ચાલો, આ શું છે? હાલો, ઊભા થાવ. કોણ છે? કોણ છે આ? બોલો, કોણ છે આ? દરજી છે. દરજી શું કરે? કપડા સીવે. સરસ, બેસી જાઓ. હાલો તનવીરભાઈ, ઊભા થાવ. ચાલો, આ કોણ છે? ટીચર. ટીચર શું કરે? શું કરે છે ટીચર? ભણાવે. અરે વાહ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો હરીબાબેન, ઊભા થાવ. હાલો હરીબાબેન. જીશાનભાઈ, હાલો. સમા એજાજભાઈ ઊભા થાવ. અજીમભાઈ ઊભા થાવ. હાલો, ચાલો, આ કોણ છે? કોણ છે? પોલીસ. પોલીસ શું કરે? પોલીસ પકડે.
ચોરને
પછી કોઈના ગુના હોય ઈ નોંધે ને? આપણે ક્યાંય ફરિયાદ કરવી હોય તો ક્યાં જાય? ઘરે ચોરી થાય તો ક્યાં જાય ફરિયાદ કરવા? હા, સરસ. પછી આ કોણ છે? વાળંદ. વાળંદ શું કરે? વાળ કાપે. જો આપણે વાળંદ પાસે જઈને વાળ ન કપાવી તો શું થાય? મોટા બધા વાળ વધી જાય ને? તો સમયે સમયે આપણે વાળ કપાવવા જોઈએ ને, તો જ આપણું શરીર ચોખ્ખું રહે ને. હા, પછી આ કોણ છે? હા, મોચી શું કરે? ચપ્પલ સાંધે. તૂટી ગયેલા ચપ્પલ સાંધે. પછી નવા હોય ને ચપ્પલ લીધેલા નવા ચામડાના, એ ચપ્પલ બનાવે. નવા ચપ્પલ હોય ને એ મોચી બનાવે. અને તૂટી ગયેલા હોય એમાં ટાંકા ભરીને સાંધે ને. હા, પછી આ કોણ છે? સુથાર. સુથાર છે. સુથાર શું બનાવે? સુથાર ઘરનું ફર્નિચર બનાવે. શું બનાવે?
લાકડાના કબાટ બનાવે, લાકડાની ખુરશી બનાવે, પછી લાકડાના ટેબલ બનાવે, આવું બધું સુથાર બનાવે ને? તમારા ઘરે તમે શું હોય, બેડ છે ને, સેટી લાકડાની, એ કોણ બનાવે? સુથાર બનાવે. પછી આ કોણ છે? ટપાલી. શું કરે? ઘરે ઘરે ટપાલ વેચે, પછી સંદેશા આપવા જાય ઘરે ઘરે. આધાર કાર્ડ ને એવું હવે ટપાલી ઘરે દેવા જાય, ખબર છે ને? બધાને ઘરે આવે છે ને? જો આ બધા સમાજ સેવકો હોય, આપણી સમાજ સેવા ન કરતા હોય તો આપણને બહુ મુશ્કેલી થાય ને? આપણે હેરાન થઈ જાય, મુશ્કેલી થાય. આ બધા સમાજ સેવકો આપણને સેવા આપે એટલે આપણે સમય સમયે આપણું બધું કામ જળવાઈ રહે ને? સરસ, ચાલો તાળી પાડો બેટા.